Matrubhumi News. માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
જામનગર મહાનગરપાલિકા ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જામનગર ગુલાબી નગરની જગ્યાએ ખાડાનગરી બનાવી શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય હોવાના આક્ષેપ સાથે વિરોધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપ છે. મેયર ન હોવાથી મેયરની ઓફિસ બહાર વોર્ડ વાઇઝ ફોટા લગાવીને બે હજારની ખોટી નોટોનો હાર પહેરાવીને વિરોધ કરવામાં આવ્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા સહિતના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરાયો. પ્રી મોન્સૂન કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપો લગાવાયા છે.
આજ રોજ જામનગર શહેર કોંગ્રેસ દ્વારા જામનગરના જે જનતાના પ્રાણના જે પ્રશ્નો છે, જેને કહેવાય રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાર્કિંગની સમસ્યા હોય, જે કચરો જામનગરની જનતા જે કચરાની ગંદકીઓનો આ સહન કરે છે, કચરાના પ્રશ્ન હોય, જામનગરની જે મુખ્ય કેનાલ જે પ્રીમોસમની કામગીરી કરવાની હોય એ ના થઈ હોય, એના કારણે આજે તમે જુઓ તેમ કેનાલોમાં ડુંગરને ડુંગર જેવા થર પડ્યા છે, કચરાના ઢગલા પડ્યા છે, તેમાં મચ્છરો થાય છે, રોગચાળો થવાનો આ સમયમાં રોગચાળો ફાટી નીકળવાનો પણ તેના હિસાબે સંભવ રહે છે. એ પણ કેનાલોમાં માત્ર ને માત્ર જેને કહેવાય ને કે કાગળ ઉપર બંધ બારણે મિલીભગતમાં સ્ટેન્ડિંગ કમિટીના નેજા હેઠળ, સ્ટેન્ડિંગ નહીં પણ સેટિંગ કમિટી કહી તો ઘણીવાર અમે કહી છીએ કે આ સેટિંગ કમિટી છે. સેટિંગ કમિટીના દરબારમાં મિલીભગતના કામો કરી, પાછલા દરવાજેથી ક્યાંક આપલે કરી અને જામનગરની જનતાના જે પૈસા છે, જે ટેક્સ રૂપે ચુકાવે છે, એ પૈસાનો ક્યાંક ને ક્યાંક આ લોકો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કરતા હોય એ સાબિત થયું છે. ગઈકાલે જ મેં તમામ તમામ કેનલોની રૂબરૂ મુલાકાત લઈ અને એના ફોટા પણ પાડી અને આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબ, જેની રાહ જોઈ જોઈને અમે થાયકા, જનતા એને જ્યારે ખુરશી આપી હોય કામ કરવાના કામ કરવાની સક્ષમતા ધરાવતા હોય ત્યારે એ પણ સાડા બાર એક વાગ્યા સુધી એની ખુરશી એ ના આવે. આજે અમે આવેદન રૂપી અમારા જે મુદ્દાઓ છે, જામનગરની જનતાના મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈ અને અમે મેયર પાસે રજૂઆત કરવા ગયા. ક્યાંક એવું લાગે છે મેયર સાહેબ પણ જેમ ધૃતરાષ્ટ્રનો રોલ ભજવતા હોય, ક્યાંક આંખ મીચી અને આ ભ્રષ્ટાચારને જોતા હોય, પ્રથમ નાગરિક પાસે આવો કે અપેક્ષા ના હોય. ત્યારે બીજી વાત છે સેટિંગ કમિટીની, દર વખતે સેટિંગોના કામ કરે છે. હમણાં જ બે મહિના પહેલા જામનગરના તમામ રોડ રસ્તાઓ બે કરોડથી વધારે પેચવર્કનું કામ હોય અને આખું ભાજપનું ડેલિગેશન રોડ ઉપર જઈને વાહ વાહ કરવા નીકળી ગયું હોય કે આવા સરસ રોડ બનાવી દીધા છે, આવા સરસ લાઈટ ત્યાં ડિવાઈડરને રંગ કરી દીધા છે. આજે રોડની રૂબરૂ મુલાકાત મીડિયા સાથે કહું છું કે અમારી સાથે આવે અને જામનગરની જનતાનો જે હાલ છે, જે રોડનો હાલ છે, પંચવટીનો રોડ હોય, સાધનાનો રોડ હોય, સત્યમનો રોડ હોય કે ગાંધીનગર વિસ્તારનો રોડ હોય, આજે બે ફાર્મ કાદવ કીચડ અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. જનતા એમાં પડે છે, એને ક્યાંક ને ક્યાંક ચોટ લાગે છે, ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય આ ભારતીય જનતા પાર્ટીના ભાજપના શાસનમાં થાય છે. પાંત્રીસ વર્ષથી કહું છું કે આનું શાસન છે એટલે જનતાનું લોહી ચૂસે છે. ગુલાબી નગરી બનાવવાના બદલે ક્યાંક ને ક્યાંક જામનગરને ગંદકી નગરીએ ઠલાવી દીધું છે. આનો પાપ ને આનો શ્રેય જાતો હોય તો ભારતીય જનતા પાર્ટીના પદ અધિકારીનો છે. જામનગરની એક પણ જનતાના પ્રશ્ન અમે ક્યારેય ચૂપ નહીં બેસીએ. આ અમારું આજે રણસિંગુ ફીકવાનું છે. અમે જે મુદ્દાઓ છે જામનગરની જનતાને દર અઠવાડિયામાં આ લોકો સામે આંદોલન કરશી અને જામનગરની જનતાના જે પૈસા છે એને ક્યાંય વેડફાવા નહીં દે. આજે જામનગરની ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, સત્તાના નશામાં છે, હું કહું તો એ લોકોને અમે ગુલાબી કલરની નોટ દેખાડી છે કે તમે ગુલાબી કલરની નોટ કામ કરશો તો એ પણ અમે અમારા ખીચામાંથી તમને આપવા તૈયાર છીએ. જો જામનગરની જનતાનું સારું કામ થતું હોય, જામનગરની જનતા બેહસરથી પીડાય છે અને જામનગરની જનતા આવતા સમયમાં આ લોકોને જવાબ આપશે. આજે અમે તોરણ બાંધી અને લીલા તોરણ બાંધી અને એ લોકોને હજી ભાનમાંથી આ ભ્રષ્ટાચાર શાસન છે એ સાબિત કરવા માટે અમે દેખાડ્યું છે કે આ નોટો લેવાનું બંધ કરો અને ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, જે ખરેખર કહેવાય કે કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા હોય તો સારું કહેવાય, પણ જાગૃત છે છતાં પણ આ ખાડા કાન કરી અને ભ્રષ્ટાચાર કરવામાં અત્યારે બેહદ મધમત છે. મધમાખી જેમ એક ફૂલને ચૂસી જાય ને એમ જામનગરની જનતાને આ લોકો ચૂસી ગયા છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.